નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે મોટી ખુશ ખબર. ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. નવો જીએસટી નિયમ, જાણો કઈ વસ્તુ થશે સસ્તી. સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ખેડૂતોને મળશે આઠ કલાકના બદલે દસ કલાક મફત વીજળી. વિદ્યાર્થીઓને મળશે એક હજાર રૂપિયામાં ટેબ્લેટ. આઈસીઆઈસી બેંકે લીધો છે મોટો યુટર્ન. વ્યવસાય કરવા માટે મળશે પચાસ હજાર રૂપિયા સુધીની લોન. રાશન કાર્ડમાં નવા નિયમો અને નવી જાહેરાત. નવો કાયદો, આખું ગુજરાત એ સીએનજી ગેસના ભાવમાં થયો છે વધારો. આગામી દિવસોમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થઈ શકે છે વધારો. ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો થયા છે દેવાદાર. ગુજરાતના ખેડૂતોને લાગ્યો છે મોટો ઝટકો. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે કે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં સર્જાતી સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારે પવનોનું જોર રહેશે. મહેસાણા, બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા ચાલુ રહી શકે છે. સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની પણ નક્કોર આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું, આગામી ત્રણ કલાકમાં ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં, જેમાં હવે પછી કચ્છ, ગુજરાતના પશ્ચિમ ગુજરાતના જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર લાગુના વિસ્તારમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. તો ગુજરાતમાં અમુક વિસ્તારોમાં પૂરની પણ શક્યતા છે. માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, ત્યાં વિશેના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. રાજ્યમાં જાણો કયા રાશન કાર્ડ ધારકોને મફતમાં મળતું અનાજ થઈ જશે બંધ. પંચાવન લાખ રાશન કાર્ડ ધારકોને લાગશે મોટો ઝટકો. ગુજરાતમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ પંચોતેર લાખ એનએફએસએ કાર્ડ ધારકોમાંથી પંચાવન લાખ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ એવા લોકો માટે છે કે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબો માટેની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આશ્ચર્યજનક એ વાત છે કે જે ઇન્કમ ટેક્સ ભરનારા છે, મોટા જમીનદાર છે, જીએસટી ભરનારા અને કંપનીઓમાં ડાયરેક્ટર જેવા લોકો પણ આ યાદીમાં સામેલ છે.
મિત્રો, આપણે જણાવી દઈએ તો નોન એનએફએસએમાં ટ્રાન્સફર થઈ જશે રાશન કાર્ડ. જે કાર્ડ નોન એનએફએસએમાં ટ્રાન્સફર થશે તેવા કાર્ડ ધારકોને ભવિષ્યમાં સરકાર તરફથી મળતું મફત અનાજ અથવા સસ્તા દરે અનાજ બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણય ગરીબો સુધી લાભ પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો છે. સરકારનું આ પગલું ભ્રષ્ટાચારને અટકાવવા અને જરૂરિયાતમંદ પરિવારોને મદદ પહોંચાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે આ સહાયની રકમમાં છે મિત્રો વધારો થયો છે. હવે પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવીને ખેડૂતો પોતાની ખેત પેદાશોને આશરે સોળથી લઈને સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ, ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત પાકને છે રાખી શકે છે. તો ખેડૂતોને મળશે હવે એક લાખ રૂપિયા સુધીની સહાય.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો
આધાર કાર્ડ ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. આસામ સરકારે પુખ્ત વયના લોકો માટે આધાર કાર્ડ અપનાવવાનું એક વર્ષ માટે બંધ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ જણાવ્યું છે કે આ પગલું ગેરકાયદેસર વિદેશીઓ, ખાસ કરીને બાંગ્લાદેશી ઘૂસણખોરોને અટકાવવા માટે છે. એસસી, એસટી અને ચાના બગીચાના કામદારો માટે એક વર્ષની મુદત રાખવામાં આવી છે. અધિકારીઓને ખાસ કિસ્સાઓમાં જ આ મંજૂરી આપવા અધિકાર મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો દેવાદાર થઈ ગયા છે. સરકારના ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે ખેડૂતો દેવાદાર થઈ ગયા છે. ગુજરાતમાં ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસના સમયગાળા અંતર્ગત એક લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાની બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનમાં ખાનગી ક્ષેત્રની બેંકો અને સરકારી બેંકોનો સમાવેશ થાય છે. મિત્રો, આપને જણાવી દઈએ તો ખેતીનો ખર્ચ દિવસે ને દિવસે વધતો જાય છે, પરંતુ ખેડૂતોની આવકમાં વધારો થતો નથી. બેંકો પાસેથી ખેડૂતો લોન લઈ રહ્યા છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ અનુસાર સરકારે જ સ્વીકાર્યું છે, સરકારે જ આંકડા રજૂ કર્યા છે કે રાજ્યમાં કુલ પંચાવન લાખ ખેડૂતોએ બેંક લોન લીધી છે. વર્ષ બે હજાર એકવીસ અંતર્ગત બેંક લોન સત્તાણું હજાર કરોડ રૂપિયા હતી, જે આજે કહી શકાય તો વર્ષ બે હજાર પચીસ અંતર્ગત એક લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા બેંક લોન થઈ ગઈ છે. આમ મિત્રો, ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. રાજ્ય સરકારે મિત્રો આદિવાસી પરિવારો માટે વ્યક્તિગત આવાસ યોજના વર્ષ બે હજાર પચીસ અમલમાં મૂકી છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો ગ્રામીણ હેઠળ આ યોજના કાર્યરત છે, જેમાં એસટી નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે એક લાખ અને વીસ હજાર રૂપિયાના બદલે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય રાજ્યના ભંડોળમાંથી લાભાર્થી દીઠ આપવામાં આવશે. લાભાર્થીઓના બેંક અકાઉન્ટની અંદર સીધી આ રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. ઓનલાઈન અરજી છે મિત્રો ખાસ કરીને લાભાર્થી ચાર સપ્ટેમ્બર સુધી કરી શકે છે. પાત્રતા ધરાવતા પરિવારોને જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરવાની રહેશે. ફોર્મ ભરવા અને વધુ વિગતો માટે તમે છે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને સંપૂર્ણપણે વિગતો છે એ મેળવી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને લાગ્યો છે મોટો ઝટકો. ભારત તો એમ કહે છે કે દેશના ખેડૂતોના હિતમાં રક્ષણ માટે અમે અમેરિકા સામે ઝૂકશું નહીં, પરંતુ એવી જાહેરાત થઈ છે કે જાહેર થયેલા એક નોટિફિકેશનના કારણે હવે નવા પ્રશ્નો છે દિવસે ને દિવસે ઊભા થઈ રહ્યા છે. અમેરિકા સાથે તણાવ ઓછો કરવા માટે ભારતે કપાસની આયાત પર અગિયાર ટકા ડ્યુટી દૂર કરી છે અને આ એનો દૂરોગામી અસરોથી ગુજરાતના ખેડૂતો બાકાદર નહીં રહે. હાલમાં કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણપણે નાબૂદ કરવાનો નિર્ણયથી ગુજરાતમાં કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધો અને તાત્કાલિક ફાયદો થાય તેવું શક્ય નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે સીએનજીના ભાવમાં વધારો થયો છે. સરકારે નેશનલ ગેસની કિંમતોમાં વધારો કરતા જ હવે આગામી સમયમાં પીએનજી સહિતના ગેસોના ભાવમાં પણ આગામી દિવસોમાં વધારો થનાર છે, જેમાં ગુજરાત રાજ્ય સરકારની કંપનીઓ ગુજરાત ગેસ દ્વારા આજથી અમલમાં આવેલા વાહનો માટેના સીએનજીના ભાવ પ્રતિ કિલોગ્રામે એક રૂપિયાનો વધારો થયો છે અને આના પગલે અદાણી ગેસ પણ હવે ભાવ વધારો કરે તેવા સંકેત છે. સીએનજીનો નવો ભાવ એંસી પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયો છે. મિત્રો, ત્યાર પછી પેટ્રોલ ડીઝલ થશે મોંઘું. અમેરિકા રશિયા વચ્ચે વધતા તણાવના કારણે ક્રૂડ ઓઇલના ભાવ વધવાની શું અસર થશે ગુજરાત ઉપર? હાલમાં પ્રતિ બેરલ સિત્તેર ડોલરની નીચે રહેલી ક્રૂડ ઓઇલ આગામી દિવસોમાં વધવાની ધારણા છે. જો ક્રૂડ ઓઇલના ભાવ વધશે તો તેની અસર ફુગાવાના સ્વરૂપમાં જોવા મળશે. અમેરિકા અને રશિયા વચ્ચે તણાવ વધવાના કારણે આગામી મહિનામાં ક્રૂડ ઓઇલના વૈશ્વિક ભાવોમાં મોટો ઉછાળો આવશે. અમેરિકા રશિયા વચ્ચે વધતા તણાવના કારણે વૈશ્વિક તેલ પુરવઠા શૃંખલા ખોરવાઈ શકે છે, તો પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ આગામી દિવસોમાં મિત્રો ભારે વધારો જોવા મળી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવી જાહેરાત, નવા નિયમો, રાશન કાર્ડને લઈને બીજા અગત્યના સમાચાર. વર્ષ બે હજાર પચીસ અંતર્ગત રાશન કાર્ડ ધારકોને તહેવારો પહેલાં નવી જાહેરાત થઈ શકે છે. નવા નિયમોનું પાલન પણ કરવું પડશે રાશન કાર્ડ ધારકોને, તો જ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું મફત અનાજ છે રાશન કાર્ડ ધારકોને મળવા પાત્ર રહેશે. કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઇનની જાહેરાત કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર થયા છે, જેમાં દેશમાં કોઈ પણ કાર્ડ ધારકો સતત છ મહિના સુધી રાશનનો જથ્થો નથી લીધો, રેશનકાર્ડ આપોઆપ તેનું રદ થઈ જશે. આ આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ આપ્યો છે. રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટના જેવા મુદ્દાઓને લઈને સરકાર છે આ નવા નિર્ણયો લાગુ કરવા જઈ રહી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, જે ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો તો એ કઈ રીતે આગામી હપ્તાની સાથે વીસમા હપ્તાના પૈસા મેળવી શકે છે? દેશના કરોડો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાથી વંચિત રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસીથી આયોજિત એક કાર્યક્રમ દરમિયાન કરોડો ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજાર મોકલ્યા છે, પરંતુ અમુક એવા ખેડૂતો છે કે જેમના ખાતામાં હજુ આ બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો નથી. ખાસ કરીને મિત્રો, જેઓ બેંક પાસબુક ચેક કરી રહ્યા છે, તે વારંવાર મેસેજ ચેક કરી રહ્યા છે, તેઓને હપ્તો નથી મળ્યો, તો તમારી સાથે પણ આવું થયું હોય તો તમે ગભરાશો નહીં. તમારે હજુ પણ તમને હપ્તો મળવા માટે તમારે તક છે. તમારે ફક્ત કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવા પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકારે કેટલાક કિસ્સામાં ચૂકવણી બંધ કરી છે. આનું મુખ્ય મોટું કારણ ઈ કેવાયસીનો અભાવ છે, પેન્ડિંગ આધાર લિંકિંગ અથવા તો જમીન ચકાસણી છે. જો તમારા દસ્તાવેજો રેકોર્ડમાં નામ, આધાર અને બેંક વિગતોમાં ભૂલ હોય તો તમને હપ્તો નહીં મળ્યો હોય. આ ઉપરાંત એક જ પરિવારના એકથી વધારે વ્યક્તિઓએ Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યો છે લઈ રહ્યા છે. આ તપાસ દરમિયાન પણ એવાના ખાતાઓમાં પૈસા છે ટ્રાન્સફર કરવામાં નથી આવ્યા.